અને મારે ભૂપતભાઈ અને બધાએ હવ મારી નાતે મહેનત કરી બાપ દાદાનો માંડવો રહીશો, પણ આ તો ભાજુ ભાજુનો ભાવ, મારી નાતનો ભાવ હોય એટલે ઓલો પરાગળ વડલો હે મારા વાલા મારા વાલા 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 હે મારા વાલા. એ વડલો કહે વનરાયું હરગી, વડલો કહે વનરાયું હરગી, મેલી દિયો ને જૂન માળા માળા માળા, તમે ઉડી જા પંખી પાંખું રે વાલા વાલા, એ મારા વાલા, એ મારી દેવી મારા વાલા વાલા વાલા. એક દી બાપ ઠાલા આવ્યા છે, ઠાલા વયા જાવ, કાંઈ ભેરું લઈ નથી જવાના. આગળ અમારે પરિણભાઈ વાત કરી, મને ભૂપતભાઈ વાત કરી કે ભાઈ એ વડલો હતો ને ભાઈ, એ બધી આપણી ઉપર છે સાહેબ. હા, ભાઈઓ ભાઈઓની વાત છે, ભાઈઓ ભાઈનો ભાવ. હારા હોય તો હારા ભાઈઓ, નગર લાડવાય ખાય મારી નાય તો. હા, ઓલું સંદળનું ઝાડવું હતું ને, અમારા નરેશભાઈ કે કે ભાઈ જઈ આપણો હાથો બને ને તઈ આપણે કપાય, બાકી કપાય નહીં મરનાર.
એ તારી ડાયરે અમે મારા બાંધા, તારી ડાયરે અમે મારા બાંધા, એના રસવાળા પણ અમે ખાધા ખાધા ખાધા. તમે મેલી દિયો ને જૂના મારા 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 મારા, એ મારી દેવી દેવી રે. આ આ મારે નાયતનો ભાવ છે ભાઈ. આગળ આપણે પ્રવીણભાઈ વાત કરી હતી ને, એ તારી ડાયરે અમે મારા બાંધા, તારી ડાયરે અમે મારા બાંધા, મારા વાવડી વાળા રખા દાદા દાદા દાદા, તમે મેલી દિયો ને જૂના મારા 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 મારા. પણ આ આત્મો એવો છે ને ભાઈ, આત્મો એવો છે સાહેબ, હવા હો ભાઈઓમાંથી નોખા પડી જાય તો એના આત્માથી એમ ઝટકો લાગે કે હે બાપ, આજે હું એકલ બની ગયો, વદેહી બની ગયો. એટલે કે છે પિંજરે કા પંછી રે આ, આ તેરા દર્દ ન જાને કો, તેરા દર્દ ન જાને કોઈ કોઈ કોઈ.
આ મારા બાપ કાનવાની દેવી, આ આ મારી પાવાની દેવી, મારી ખોડિયાર, આ મારા બાપ ટપુની દેવી, એની માયા મેલતી નહીં હો. એના બસડાને રોવરાવતી નહીં અને મારી ભાગેડું બનતી નહીં હો. પિંજરે કા પંછી રે, તેરા દર્દ ન જાને કોઈ, તેરા દર્દ ન જાને કોઈ. જેનું કોઈ ના હોય ને એનું દેવી હોય. અમારા અભય કહેતો હોય કે ભાઈ મામા, જગતમાં મારી દેવી સિવાય કોઈ નથી બાપ હો. આ ડાકલાની દુનિયાની માલિકા મારા બાપની દેવીનો પ્રતાપ છે, મારી નાતની દેવીનો પ્રતાપ છે, હું બેઠો છું મામા. બાકી મને કાંઈ ખબર ના પડતી બાપ. એટલે કીધું છે, દેવી વિના મારા દુઃખ ના ભાંગે હા એ હા, દેવી વિના મારા દુઃખ ના ભાંગે વાલા, દેવી વિના મારા દુઃખ ના ભાંગે. દાદા રે કાનવાની દેવી મારી હા એ હા, દાદા રે કાનવાની તું છે દેવી માં, દાદા રે કાનવાની તું છે દેવી માં. આ મારા બાપ ટપુની દેવી, હા હા મળાય મને તને ટપોળા થોડાક મરાય, તને ભજી ભજાય નહીં, તને ઓળખી ઓળખાય નહીં, તારા બોલિયા અક્ષર અમને ઉકલે નહીં મળાય. દેવી વિના મારા દુઃખ ના ભાંગે વાલા, દેવી વિના મારા દુઃખ ના એ માયાનો શમનાન જોગણી જોગણી અદ પુરુષની શેલી રે ઓ મન માને તો તારી સંગાતે હાલું, મન માને તો તારી સંગાતે હાલું, નહીતર એકલી ફરું રે. માયાનો મંદારમાં જોગણી, માયાનો મંદારમાં જોગણી. એ વાવડી વાળા રખા દાદા ફેરે જો મારી નાતનો પ્યારો એ ઓ દાદા વાવડી.
વાળા રખા દાદા ફેરે લેજો, વાવડી વાળા રખા દાદા ફેરે લેજો, સતના સાબળે આવો ધણી. હે જગજનની, હે જગદંબા, હે જગજનની, હે જગદંબા. રાજા નિંદરા હું તને મોરલે મન મોયા રે એ બા બા એ રાજા નિંદ્રા હું તને વારું, હું તને વારું, હું તને વાર મોરલે મન મોયા રે. રાજા નિંદ્રા હું તને વાર, રાજા નિંદ્રા હું તને વાર, તું શનારો દુતા વીર. રાજા નિંદ્રા હું તને વાર, રાજા નિંદ્રા હું તને. એ મુરલા બોલ્યા બોલ્યા, મુરલા બોલ્યા પ્રભાતના મોરવા, મુરલા બોલ્યા પ્રભાતના મોરવા, કોયલું બોલે પ્રભાતના મોરવા, મુરલા બોલ્યા પ્રભાતના મોરવા. બોલે વાવડી વાળા રખા દાદા દાદા, બોલે મા પવાની દેવી દાદા, મા ખોડલ દાદા, મારી નાયકની દેવીઓને ચાર ભાઈઓમાં બોલો રખા દાદા.